અમારે અહીં કાલ નો બાયદા.
હા, અમરેલીમાં કાલ રાતે માયરા.
આ ફેરો આનો ઘણો લાડવો થઈ ગયો છે, એ વાત ફાઈનલ.
એ ઓલાવને એમ કે રેલી આવે છે ઝંડા લઈને, એટલે ઓલી ઝંડાની લાકડીઓ હતી ને એનાથી માથા ફોડ નાખ્યા.
એટલે એમને આ ફેરો તમને નથી લાગતું આને જરાક કુદરત હારે હોય એવું?
એ જીમીભાઈ, પણ ઓલો ધજા હોતો ઝંડો પેલી વાર લાગ્યો છો માથામાં.
એમ?
કમળની ધજા હોય હાથમાં, એટલે તમને શું થાય કે આપણા ભાઈઓ આવે છે રેલી લઈને.
હા,
પછી આમ તમે બસ ભરવા ગયા ને ત્યાં માથામાં ધોકા પડ્યા.
તઈ ખબર પડી.
એ કમળના ધજા ને કમળની ઝંડિયું હતો માર ખાધો હોય ને એવું આ પેલી વાર બન્યું છે. આમાં હથિયાર શું લખવું? પંદર જણા માથા ફૂટી ગયા.
હા,
તો મૂંઝવણ એ છે, પોલીસ એમ કે છે કે હુમલો થયો, કયું કયું હથિયાર હતું એમ.
તો હું લખાવું?
તો હથિયારમાં કે ભાજપને ભાજપના ઝંડા હતા.
ખરા વાળા જો બધું.
ભાજપના ઝંડા અને લાગ્યું એ ભાજપના કાર્યકરો, માયરું હુમલો કર્યો એ ભાજપના, અને હથિયાર એ ભાજપનું નિશાન.
હા, બે એ જોતું. હા હા,
એટલે એક એક લીટીએ ભાજપ આવે છે. શું આવે છે?
ભાજપ.
ઘટના ક્યાં બની? તો કે ભાજપ કાર્યાલયે. તમે ત્યાં ભેગા શું કરવા થયા હતા?
સારી છે.
તો કે ભાજપની મીટિંગ હતી.
હા,
પછી કે તમે ત્યાં બેઠા હતા ને આવ્યા એ કોણ હતા? કે એ ભાજપના હતા.
બધે કમળ જ હાલે.
પીએસઆઈ કે હવે તમે બસ લ્યો, આમાં આ તમે અટાણ સુધીમાં એક કલાકમાં જેટલું લખાયું ને એમાં નકરું ભાજપ જ આવે છે, આમાં મારે લખવું કેના વિરુદ્ધ એમ?
હમ
તમે કોક દુશ્મન ગોતી આવો પછી ફરિયાદ કરવા આવજો.
બરાબર. હા, એવું છે.
એટલે હવે પરેશભાઈ તમે બે રાજકોટ કઈ આવો છો એ કયો.
હવે તો આ બે દી તો ફ્રી નથી કે ગયા છે, એટલે બે દી કેડે આવવાના પછી.
એમ નહીં, ખાલી બે સાંજે છે ને આટો મારવા આવી જાઓ, બે કલાકનો ટાઈમ લઈને.
હમ
કઈ આપણે કોઈ રાજકીય લેવલે કોઈને જાણ કર્યા વગર ખાલી રાજકોટ જવું છે કઈ.
હમ
એટલે હું તમને અહીંના મારા બે પાંચ મિત્રો છે ને એની મુલાકાત કરાવી દઉં.
વાંધો ના, હાલો આજે વાત કરું.
ભલે ભલે. હા.